નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only યુની અંદર. ગરમી અને વરસાદને લઈને અંબાલાલ પટેલની મિત્રો આજે નવી આગાહી આવી ગઈ છે. 27 28 ફેબ્રુઆરી એટલે કે આ મહિનાના અંતમાં અને માર્ચ મહિનાની શરૂઆતની અંદર વાતાવરણની અંદર પલટો આવશે, જેને લઈને અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. મિત્રો, હાલ તમે જોઈ શકો છો કે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે. ફેબ્રુઆરીની અંદર ડબલ ઋતુની સિઝન ચાલી રહી છે. ખાસ કરીને ગઈકાલે પણ કચ્છ, સૌરાષ્ટ્રના ઘણા ખરા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ ઢગ રહ્યું છે. ત્યારે આવા સમયે અંબાલાલ પટેલે આગાહી કરી અને મોટી વાત કરી છે. તો આજના વિડીયોમાં અંબાલાલ પટેલની આગાહીને લઈને વાત કરશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આવો જાણીએ અંબાલાલ પટેલ શું કહી રહ્યા છે. તો રાજ્યમાં હાલ ઉત્તર પશ્ચિમના ઉત્તરના પવનો ફૂંકાઈ રહ્યા છે. ફેબ્રુઆરીના મધ્યમાં બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. મહત્તમ અને લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં 4થી 5 ડિગ્રી ઊંચું નોંધાઈ રહ્યું છે. મહત્તમ તાપમાન છે 35 ડિગ્રી સુધી પહોંચી રહ્યું છે. લઘુત્તમ તાપમાન પણ વધીને 15થી 20 ડિગ્રીની આસપાસ નોંધાઈ રહ્યું છે. વહેલી સવારે ઠંડા પવનોને કારણે ઠંડીનો અહેસાસ છે એ શરૂ છે, પરંતુ જ્યારે બપોર થતાં ગરમીનો અહેસાસ થવા લાગે છે. જો કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યો હતો, જેના કારણે છેલ્લા 24 કલાકથી વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળ્યું હતું, જેની અંદર સમગ્ર ગુજરાતના ઘણા ખરા વિસ્તારમાં ઢગ જેવો અને છાંટા પડ્યાના અહેવાલ પણ મળી રહ્યા છે. હવામાન નિષ્ણાતે ન્યૂઝ ચેનલ સાથે વાત કરતા જણાવ્યું છે કે ફેબ્રુઆરીની આખરમાં અને માર્ચ મહિનાની શરૂઆતમાં હવામાન ક્ષેત્રે ભારે ફેરફાર થવાની શક્યતા રહેશે. ગુજરાતના મહત્તમ ભાગોમાં 27 ફેબ્રુઆરીની આસપાસથી વાદળો આવવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરેલી છે, જેમાં મહેસાણાના ભાગો, પંચમહાલના ભાગો, રાજકોટના ભાગો અને કચ્છના ભાગોમાં હવામાન ફેરફાર આવશે તેવું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું. સાથે સાથે તેમણે જણાવ્યું હતું કે 27 ફેબ્રુઆરીથી મહત્તમ તાપમાન ઘટવાની શક્યતાઓ રહેશે. મહત્તમ તાપમાન ગુજરાતના ભાગોમાં 31થી 32 ડિગ્રી અને કોઈ ભાગોમાં 35 ડિગ્રી તાપમાન જવાની શક્યતા રહેશે, તો તેના કરતાં પણ નીચું તાપમાન જઈ શકે છે. ફેબ્રુઆરીથી ગરમીમાં આંશિક રાહત પણ મળતી જણાશે, કારણ કે તેજ પવન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને ફૂંકાશે. 24 ફેબ્રુઆરીના અંત સુધીમાં રાજ્યના કેટલાક ભાગોમાં માવઠું થવાની શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
માર્ચ મહિનાના પહેલા સપ્તાહમાં પણ હવામાનમાં મોટા ફેરફાર થશે. આ વખતે લા નીનાની અસર લગભગ કદાચ એપ્રિલ મહિના સુધી રહી શકે છે અને લા નીના ન્યુટ્રલ કન્ડિશન બની શકે છે, જે પછી જ ખ્યાલ મિત્રો આપણને આવવાનો છે. લા નીના આપને જણાવી દઈએ કે આવનારા ચોમાસા માટે ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ ભાગોમાં વાદળછાયું અથવા તો છાંટા પડવાની શક્યતા છે. અંબાલાલ પટેલ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જોકે 24 ફેબ્રુઆરીના ફરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે હવામાનમાં પલટો આવશે તેવી અંબાલાલ પટેલ દ્વારા મિત્રો આગાહી કરવામાં આવી છે. તો આમ ખાસ કરીને આ મહિનાના અંતમાં અને માર્ચ મહિનાના શરૂઆતની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વરસાદની અથવા વાતાવરણમાં પલટાને લઈને અથવા વાદળછાયા વાતાવરણની આગાહી છે, સાથે ગરમીને લઈને પણ ત્યારબાદ મિત્રો આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.